યુપીએસસીમાં લેટરલ એન્ટ્રીને વિવાદને લઈને મોટા સમાચાર આવ્યા છે. વિપક્ષના વધતા દબાણ વચ્ચે મોદી સરકારે લેટરલ ભરતી પર પ્રતિબંધ મૂકવાનો નિર્ણય લીધો છે. એટલે કે હવે કેન્દ્ર સરકારે ઉચ્ચ પદો પર નિમણૂકના મામલે યુટર્ન લીધો છે. નોંધનીય છે કે યુપીએસસી દ્વારા લેટરલ એન્ટ્રીથી પિસ્તાલીસ જગ્યાઓ પર ભરતીની જાહેરાત કર્યા બાદ વિપક્ષે ભારે વિરોધ કર્યો હતો. કેન્દ્રીય મંત્રી જીતેન્દ્રસિંહે આ અંગે યુપીએસસીના અધ્યક્ષને પત્ર લખ્યો હતો અને તેમણે કહ્યું છે કે વડાપ્રધાન મોદીના નિર્દેશન પર સીધી ભરતી માટેની જાહેરાતો પર પ્રતિબંધ લગાવવો જોઈએ. તો વિપક્ષના દબાણ, સાથી પક્ષો તરફથી નારાજગી અને આગામી ચૂંટણીમાં નુકસાનના ભયને જોતા કેન્દ્ર સરકારે આજરોજ મંગળવારે યુપીએસસીને એક નિર્દેશ જારી કરી તેને તરત જ લેટરલ એન્ટ્રીની ભરતી અટકાવવા જણાવ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.